લોહાણા રઘુવંશી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં જે swaminarayan સંપ્રદાય છે તેના સંતે બાપાનું અપમાન કર્યું હોવાના આરોપ છે. સુરતના અમરોલીના જ્ઞાન પ્રકાશ સ્વામી સામે ભારે રોષ છે. જલારામ બાપાનો ઇતિહાસ એ ગુણાતીતાનંદ સ્વામી સાથે સરખાવવામાં આવ્યો છે અને કીધું છે કે જલારામ બાપાએ જુનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રોકાયા. જલારામ ભગતે સ્વામી પાસે આશીર્વાદ પણ માગ્યા હતા અને જલારામ ભગતે સ્વામીને દાલ બાટી પણ જમાડ્યા. સ્વામીના નિવેદનથી જલારામ ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોહાણા રઘુવંશી સમાજ એ જે આ અમરોલીમાં જે સ્વામીએ નિવેદન આપ્યું છે તેના પર ભારે રોષે ભરાયો છે અને ગમે ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એ આ રીતે જલારામ બાપાનું અપમાન કરતા આવ્યા છે, એમને વારંવાર ભગત કહેતા આવ્યા છે અને એવું દર્શાવે છે કે સ્વામિનારાયણ ભગવાનના જલારામ બાપા એ ભગત હતા અને એમને કીધું છે કે જલારામ બાપા એ સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા છે. અરે ભાઈ, કોણ જોવા ગયું હતું કે એ સમયે સ્વામિનારાયણ મંદિર હતું કે નહીં, જલારામ બાપા ત્યાં આવ્યા હતા કે નહીં? ગમે તેમ કરી અને સ્વામિનારાયણ ભગવાનને તમે ઊંચા બતાવો એની સામે વાંધો ના હોય, પરંતુ તમે તમારા ગમે એવા નિવેદનો આપો, તમે ઇતિહાસને ભૂસવાનું કામ કરો. આ કયા ઇતિહાસમાં લખ્યું છે કે જલારામ બાપાએ દાલ બાટી જમાડી હતી? ભાઈ, તમને મન થાય એવી મન ઘડત કહાનીઓ કરવાનું બંધ કરી દો. સ્વામિનારાયણ ભગવાન શ્રેષ્ઠ છે, હતા અને રહેશે, એની સામે ક્યારેય વાંધો નથી. પણ તમને જ્યારે મન થાય, થોડા દિવસ સમય પહેલા સારંગપુરના મંદિરમાં પણ આ જ રીતે બતાવવામાં આવ્યું હતું કે હનુમાનજી મહારાજ એ સેવા કરી રહ્યા છે. અરે યાર, તમે તમારા સંપ્રદાયના સંતો, સાધુ, મહંત એને મોટા બતાવો, એનાથી વાંધો નથી, પણ તમે જે હિન્દુ સનાતનના દેવી દેવતાઓ છે એ સેવા ચાકરી કરતા હોય, એ ત્યાં આવ્યા હતા અને એ આમ રોકાયા હતા, મને તમે એનો એક આધાર પુરાવો કે એક એવું વસ્તુ આપો કે જલારામ બાપાએ સ્વામિનારાયણ મંદિરમાં રોકાયા હતા, એ સાલ કઈ હતી, એ સમયે ત્યાં સ્વામિનારાયણ મંદિર હતું નતું? ભાઈ, આની તમારા કઈ પણ પુરાવા છે ખરા? કેટલા વર્ષ પહેલા ત્યાં સ્વામિનારાયણ મંદિર બન્યું? સ્વામિનારાયણનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે? ખરેખર ભગવાન ત્યાં ગયા હતા કે નહીં? ભાઈ, ગમે તે વસ્તુ ગમે એની સાથે જોડવી આ કદાપી યોગ્ય નથી અને એના કારણે જે swaminarayan સંપ્રદાય છે એ સંપ્રદાય સામે લોહાણા સમાજનો ભારે રોષ છે, એ ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને જલારામ ભગતે સ્વામીને દાળ બાટી પણ જમાડ્યા હતા. આ પ્રકારની જે તમામ વાતો કરી તેના કારણે જે લોહાણા સમાજ છે એ સમાજ ભારે રોષિત થયો છે.